આ વર્ષે આપણે બધો કપાસ વાવ્યો છે. એટીએમ પ્રકારની જાત છે કપાસની અને આંતરપાક તરીકે મગના શાહ કર્યા છે અને સોયાબીન, માંડવી, મગફળી એ છે. મગ જે આવડા આવડા થયા છે. આ બે શાહ મગના છે અને આ સોયાબીનના શાહ છે. સોયાબીન આવડા થયા છે જે. અને આ ચાર શાહ મગફળી છે. હવે આમાં દેશી ધાણી અથવા સ્વીટ કોર્ન આવે તે એ વાવવાના છે. જે મોટા ઝાડ થાય અને ચારથી પાંચ ડોડા એકસાથે આવતા હોય છે. એ કપાસની અંદર જે આંતરપાક તરીકે મગફળી વાવી છે તેની અંદર જ આપણે આ મકાઈ વાવવાની છે અને ફૂટ અડધો ફૂટના ગાળે વાવવાની છે, જેથી કરીને નાઇટ્રોજનની ઉણપ અને જે અમુક તત્વો ઘટતા હોય મગફળીને તે મગફળીના તત્વો પૂરા મકાઈ પાડી દેતી હોય છે. અને બીજા નંબરની અંદર એકબીજાને અરસપરસ વાવેતર કર્યું ને તો જે જે મોલાત છે, કોઈ પણ વસ્તુ હોય છે, તેને એકબીજાના મૂળથી પૂરા પોષક તત્વો અને જે છોડનો વિકાસ વૃદ્ધિ અટકાવે એવું કામ કરતો હોય છે. અને ઘણા લોકો એવું કહેતા હોય છે કે ભાઈ મિશ્ર પાક કરવાથી અન્ય પાકને નુકસાન થતું હોય છે, એવું નથી. કારણ કે હાલની અંદર વૈજ્ઞાનિકો અને જે આપણે ગઢિયાઓ છે એની દેશી પદ્ધતિ એવી હતી કે ભાઈ આંતરપાકથી ફાયદા થાય છે. પણ અત્યારની જે આ મોડલ ટેકનોલોજી આવીને તો આપણને એવા ઘૂંસા ચડાવી દીધા છે કે ભાઈ આંતરપાકથી નુકસાન થતું હોય છે અને જે વિકાસ થાય તે વિકાસ ન થાય. અને આ વર્ષે હું આ અડધોથી પોણો વીઘો જમીન છે મારે, એની અંદર આંતરપાક કરીને બતાવીશ કે ભાઈ આ જુઓ, ખાલી જગ્યામાં પણ કપાસ છે અને આંતરપાક કરેલો કપાસ છે, એમાં કેટલું અંતર પડે છે. અને હું ઓર્ગેનિક ખેતી કરું છું એ પણ હું તમને તફાવત બતાવીશ કે ભાઈ ખાલી જગ્યાનો કપાસ, આંતરપાકનો કપાસ અને કેટલું રિઝલ્ટ મળે છે કેટલા સમયની અંદર, એ પણ હું તમને નેક્સ્ટ બ્લોગમાં કહીશ.